ભરૂચના જંબુસર તાલુકાના છિદ્રા ગામમાં છેલ્લા વીસ દિવસથી પશુપાલકોના બકરાનો જંગલી જાનવર રાત્રિના સમયે શિકાર કરીને અંધારામાં ઓઝલ થઈ જાય છે જંગલી જાનવરના પંજાના ફોટા પાડી જંગલ ખાતાના અધિકારીને મોકલવામાં આવ્યા હતા જેના પગલે વન વિભાગ દ્વારા ગામમાં પાંજરું ગોઠવવામાં આવ્યું છે જંગલી જાનવરના આતંકના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે રાત્રિના સમયે ગ્રામજનો ટોર્ચ અને દંડાના સહારે પહેરો ભરે છે ગ્રામજનોના જણાવ્યા અનુસાર જંગલી જાનવર ઝરક અથવા તો વરુ હોવું જોઈએ જે છેલ્લા વીસ દિવસથી બે ગામોમાં આતંક મચાવી રહ્યું છે ત્યારે વન વિભાગ આ જંગલી જાનવરને પકડી ગ્રામજનોને સુરક્ષા પ્રદાન કરે તેવી માંગ કરવામાં આવી છે ખૂબ હેરાન છે ફોરેસ્ટ ખાતાને જાણ કરતા ફોરેસ્ટ ખાતાએ એક પિંજરું ગોઠવેલ છે છતાં બી આજે અમે નવી નવા બીજા બે પિંજરાની માગણી કરેલ છે અને લોકોએ આમ કીધું છે કે સાંજ સુધીને ગોઠવાઈ જશે પણ જો આનું આ ચાઈલા કરશે તો ગામના ગરીબ પબ્લિકની ઉછેર કરેલ બકરા જેની રોજિંદા જીવન જેનાથી ચાલે છે એવા પશુઓનો રોજ બે રોજ શિકાર ભોગ બનતો હોવાથી પબ્લિક ખૂબ હેરાન છે